સાંસદ mansukh vasava કાયમ તેમના નિવેદનોના કારણે ચર્ચામાં રહેતા હોય છે, તેવામાં આજે તેમણે ભાજપના જ નેતાની ઝાટકણી કાઢી છે અને કહ્યું છે કે કૂતરાની પૂંછડી વાંકીને વાંકી જ રહેવાની છે. બીટીપીમાંથી ભાજપમાં આવેલા નેતાને સાંસદે ભાજપની વિચારધારામાં રહેવા અંગે શું કહ્યું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Narmadaમાં ઉમલાના વેપારી પર ભાજપના આગેવાનો દ્વારા વેપારીને માર મારવાનો મામલો સામે આવ્યો હતો અને આ મામલો હવે ગરમાયો છે. ભાજપના ધારાસભ્ય રીતેશ વસાવા કેસને દબાવવાના પ્રયાસ કરતા હોવાના ખુદ ભાજપના જ સાંસદે આ વાત કરી છે. સાથે જ તેમણે વચ્ચે પડ્યા બાદ કાર્યવાહી પણ થઈ તેવું કહ્યું છે અને સાંસદ Mansukh Vasavaએ વેપારીને ન્યાય માટે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો હતો અને તેમણે આ પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે પ્રકાશ દેસાઈ જનતા કા રાજ કરીને સંગઠન ચલાવે છે અને સંગઠનના જોરે લોકોને રંજાડે છે. તેમની વિચારધારા બીટીપીમાંથી આવ્યા હોય એટલા માટે બીટીપી જેવી છે. જો કે મુખ્યમંત્રીને પત્ર લખ્યા બાદ પોલીસ એક્શનમાં આવે છે, ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવે છે, જેથી સાંસદે મુખ્યમંત્રીનો આભાર પણ માન્યો છે અને ભાજપના ધારાસભ્ય વિશે શું કહ્યું છે તે પણ સાંભળો.
એ ફ્રીજ પ્રકાશભાઈ દેસાઈના ગામના ડેપ્યુટી સરપંચના છોકરાને એના ડ્રાઈવરને વેચ્યું હતું. કોઈકને કોઈક ક્ષતિ નીકળી ફ્રીજમાં, એને લઈને આ વેપારી સાથે ઝઘડો કર્યો. બોલાચાલી કરે ત્યાં સુધી બરોબર છે, ફ્રીજ બદલી આપવાની પણ વાત કરી, છતાં પણ આમને દાદાગીરી કરી, વેપારીને માર્યો, વેપારીના પરિવારજનને માર્યો, પેલી એક દીકરી હતી એને પણ માર્યો અને લાકડીના એવા સપાટા માર્યા જે વિડીયોમાં દેખાય છે. આટલી ઘટના ઘટ્યા પછી પણ પ્રકાશ દેસાઈ એને દબાણ કરે છે વેપારીને કે તમે સમાધાન કરી લો, પરંતુ આ બધા વેપારીઓ ભેગા થયા હતા, બધાએ નક્કી કર્યું આજે તમારો વારો છે, બીજા કાલે બીજાને મારશે, એટલે ફરિયાદ તો થવી જ જોઈએ. વેપારીના આગ્રહને લઈને પોલીસ સ્ટેશને આ લોકો ગયા. વેપારી પોલીસ સ્ટેશને ગોળ ગોળ જવાબ, કોઈ જવાબદાર વ્યક્તિ નહોતો, હોમગાર્ડ ત્યાં બેઠેલા. ધારાસભ્યને જો વાત કરી રીતેશભાઈને, તો રીતેશભાઈએ પણ કીધું કે પ્રકાશભાઈનો ડ્રાઈવર છે એટલે હું કંઈ ના કરી શકું. પછી આખરે બધા વેપારીઓ ભેગા થઈને, હું તો દિલ્હી હતો, મને દિલ્હી ફોન કર્યો અને મને કીધું કે મનસુખભાઈ આવી આવી ઘટના ઘટી છે, પ્રકાશભાઈનું દબાણ છે, ધારાસભ્ય ધ્યાન આપતા નથી અને વેપારીઓ વર્ષોથી ભાજપ વિચારધારા સાથે માને છે, વર્ષોથી અમે તમારી સાથે છે અને અમારા વેપારીઓ પર આ રીતના ભાજપ સરકારના માણસો આ રીતના અમારા પરિવારને, વેપારીને મારે તો આવનારા દિવસો મારે કઈ રીતના વેપાર ઉદ્યોગ કરવો? આ બાબતની મુકેશભાઈ શાહ કે જે બહુ વર્ષોથી એને હું પણ ઓળખું છું, તો એને રડતા જ એને આ પ્રકારની વાત કરી. મેં તરત જ પીઆઈ પીઆઈની વાત કરી હતી. પીઆઈએ પણ મને જે તે સમયે ગોળ ગોળ વાત, હું તપાસ કરું, આ કરું. બીજા દિવસે ફરિયાદ ન નોંધાતા મેં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પત્ર લખ્યો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પત્ર લખતાની સાથે જ તાત્કાલિકથી એ જે મારનાર વ્યક્તિ હતો વસાવા, સરપંચનો છોકરો, પ્રકાશભાઈનો ડ્રાઈવર, એને પોલીસે ધરપકડ કરી. ધરપકડ કરીને ત્યાર પછી જામીન પર છૂટ્યા. પ્રશ્ન એ છે કે આજે bharatiya janata party ભય ભય ભૂખ ને ભ્રષ્ટાચાર મુક્ત નો આખો અભિયાન અમારી સરકાર ચલાવે છે, ત્યારે ભાજપના જ સાથે જોડાયેલા કેટલાક આવા ડ્રાઈવર લોકો આ કૃત્ય કરે તો એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. આ પ્રકાશભાઈ દેસાઈ તથા રીતેશભાઈ દેસાઈ વસાવા, રીતેશભાઈ વસાવા ધારાસભ્ય, એ બીટીપીમાં હતા. એ બીટીપીમાં હતા ત્યારે પણ આ જ પ્રકારનું કાર્ય કરતા હતા, લોકોને બીવડાવવાનું, રંજાડવાનું, રેત માફિયા સાથે જોડાવાનું. આજે એમને સરકાર છે, ભારતીય જનતા પાર્ટીના અનેક સંગઠનો છે, એમના જે યુવાનોને સંગઠનની કોઈ પણ સંગઠનમાં જોડવું જોઈએ, યુવા સંગઠન કોઈ પણ સંગઠનો, એના બદલે સ્વતંત્ર રીતના જનતા કા રાજ ને એક જૂથ બનાવ્યું છે અને એ જૂથમાં સો દોઢસો બસો બાઇકવાળા છોકરાઓ છે અને એનો કોડ નંબર આપ્યો છે એટી વન એટી વન. એ નંબર પરથી એ એ બધાને જાણ કરી દે તો બધા લોકો જે પણ કોઈ કાર્યક્રમ કરવો હોય, દેવમોગરા જવું હોય, બીજા કોઈ પણ જગ્યાએ હોય, કોઈ લગ્ન પ્રસંગમાં જવો હોય, કોઈકને રંજાડવો હોય, કોઈને હેરાન કરવો હોય, આખું જૂથ પચાસ સાઠ સો લોકોનું નીકળી પડે છે. ચિચિયારો પડતો વિડીયો મારી પાસે છે. મેં ડીએસપીને જે તે સમયે છ મહિના પહેલાં ભરૂચના ડીએસપીને આખો વિડીયો બતાવ્યું છે ત્યાં શું પ્રકારના કૃત્ય કરે છે. હું આભાર માનું તે વખતના ડીએસપી એમને કડક હાથે કામ લીધું. ફરી પાછા એ આ પ્રકારના તોફાને ચડ્યા છે. ના આવા કોઈ ને કોઈ પ્રકારના એ એમના જે સંસ્કારો જે પડેલા જતા નથી. બે દિવસ પહેલાં ઉમદરા ગામની આસપાસમાં ચાલીસ પચાસ આવા એમના બાઇકવાળાએ લોકોને કોઈ ને કોઈ રીતના રંજાડ્યા, પણ લોકો આજે ડરે છે એમનાથી, લોકો આજે એમનાથી ડરે છે, બોલી નથી શકતા. આજે ઉમરલાની ઘટના પણ આજે વેપાર બે દિવસ સુધી તે વેપાર ઉદ્યોગ બંધ રાખવો પડ્યો. તો આ જે સ્થિતિ જે છે એ સ્થિતિમાંથી બહાર લાવવા માટે હું ખુલ્લો એમના માટે બોલું છું અને મને લાગે છે સુધરી જાય તો સારું છે. પ્રકાશ દેસાઈ ને એની ટીમ જે એક્યાસી જે કિંગ છે કે જનતા કા રાજવાળી આખી ટીમ સુધરી જાય અને ધારાસભ્ય પણ આવા લોકોને, ખોટા લોકોને સપોર્ટ ના આપે. હું તો માનું છું કે કૂતરાની પૂંછડી ગમે એટલી જમીનમાં દાટો તે કંઈ સીધી થવાની નથી, વાંકી તે વાંકી રહેવાની. ભારતીય જનતા પાર્ટીના વિચારધારામાં આવી જાય એમનું બી ભલું છે અને આ વિસ્તારની જનતાનું પણ ભલું છે.
સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે ભાજપ સાથે જોડાયેલા વેપારીઓને ભાજપના જ લોકો માર મારે છે એ ખોટું છે. હું હું કોઈ પણ સંજોગોમાં આ ચલાવી નહીં લઉં. આ બંને નેતાઓ ધારાસભ્ય રીતેશ વસાવા અને કાર્યકર પ્રકાશ દેસાઈ બીટીપીમાંથી આવ્યા છે અને તે વિચારધારાથી ચાલે છે. જો ભાજપની વિચારધારા અપનાવી લે તો સારું, પણ કૂતરાની પૂંછડીની જેમ વાંકી તે વાંકી રહેશે. સાંસદે એમની લુખ્ખા તત્વોથી બનેલી ટીમનો પર્દાફાશ કરતા જણાવ્યું કે જનતા કા રાજ ટીમ એક્યાસીની બાઇક ટીમનું ન્યુસન્સ થઈ ગયું છે અને આ ટીમ લોકોને દબાવવાનું, રંજાડવાનું અને ધમાલ કરવાનું કૃત્ય કરે છે અને આવા ગ્રુપો બંધ થવા જોઈએ. બીટીપીમાંથી ભાજપમાં આવેલા આ બંને નેતાઓ પોતાના ખોટા કામ કરવા માટે બીટીપી વાળી કરીને લોકોને હેરાન કરે છે. ભૂતકાળમાં માફિયાગીરી, ધાકધમકી જેવા કામો કરતા હતા, તે ભાજપમાં આવી ફરીથી તેઓ કરી રહ્યા છે, તે ભાજપમાં નહીં ચલાવી લેવામાં આવે. આમ ભાજપના જ સાંસદે ભાજપના ધારાસભ્ય અને નેતાઓને ટોણો માર્યો છે કે બીટીપીમાંથી આવી તો ગયા છો, પણ ભાજપમાં છો તો ભાજપની વિચારધારા અપનાવી લેજો. આમ ભાજપના જ સાંસદે ધારાસભ્યને કહ્યું છે કે કૂતરાની પૂંછડી વાંકીને વાંકી જ રહેવાની છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.